જય હિન્દ, વંદે માતરમ દોસ્તો. તો આજના આ વિડીયોની અંદર આજે આપણે મિત્રો વાત કરવાના છીએ પોલીસ કોન્સ્ટેબલ બે હજાર પચીસનું પેપર કેવું આવશે તેના વિશે મિત્રો સંપૂર્ણ આ વિડીયોની અંદર ચર્ચા કરવા. એના પહેલાં મિત્રો પોલીસ કોન્સ્ટેબલ પાસ થવાનું બ્રહ્માસ્ત્ર આવી ચૂક્યું છે. મિત્રો પોલીસ કોન્સ્ટેબલ માટે સ્પેશિયલ પાંચ હજાર મોસ્ટ આઈએમપી એમસીક્યુ, જેની અંદરથી મિત્રો તમારું આખું પેપર નીકળવાનું છે. ઓકે, આની અંદર જીએસના તમામ મિત્રો મિત્રો વિષય આપી આપી દીધા છે. ઓકે, જીકે જીએસના એકસો વીસ માર્ક્સનું પૂછાવાનું છે. તો આ પાંચ હજાર એમસીક્યુ મિત્રો પરીક્ષા પહેલાં જોઈ નાખો, મેરિટમાં નામ તમારું ફાઇનલ. તો મિત્રો અવશ્ય આ પીડીએફ, જો તમે આ પીડીએફને પરચેસ કરવા માંગતા હો તો અહીં આપેલ નંબર ઉપર એટલે કે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ આ નંબર ઉપર સો રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે મિત્રો. મિત્રો રાહ શેની જોવો છો, અત્યારે જ ફટાફટ આ પીડીએફને પરચેસ કરીને ફટાફટ આ પાંચ હજાર એમસીક્યુને એકવાર જોઈ લો, ગોખી નાખો. ઓકે, અને પંદર તારીખે આમાંથી તમને મિત્રો બેઠા પ્રશ્ન જોવા મળશે. ઓકે, તો રાહ મિત્રો જોયા વગર આ પીડીએફ પરચેસ કરી લેજો, નકર પરીક્ષાના દિવસે પછતાવાનો વારો આવશે. ઓકે, અને વધારે માહિતી માટે પણ તમે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. ચાલો, તો હવે મિત્રો વાત કરવાના છીએ પોલીસ કોન્સ્ટેબલ બે હજાર પચીસના મેરિટ બે હજાર પચીસ વિશે, કે જો પોલીસ કોન્સ્ટેબલનું જો પેપર છે પીએસઆઈ લેવલનું આવે તો આપણા તો આપણે કોઈ શું સ્કોર હોઈ શકે, જો તેના કરતાં અઘરું આવે તો શું સ્કોર હોઈ શકે અને પાસ થવા માટે કેટલા માર્ક્સ જરૂરી છે, તે તમામ મુદ્દાઓની આપણે આ વિડીયોની અંદર વિગતવાર ચર્ચા કરવાના છીએ. તો આવો મિત્રો શરૂઆત કરીએ. એના પહેલાં મિત્રો પોલીસ કોન્સ્ટેબલ માટે છેલ્લા છ મહિનાનું મોસ્ટ આઈએમપી કરંટ અફેર્સ પણ રેડી છે, જેની અંદર પંદરસો મોસ્ટ આઈએમપી એમસીક્યુ આપી દીધા છે. કે પંદરથી વીસ ક્વેશ્ચન કરંટના પૂછાઈ શકે છે પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામમાં, તો એ પણ તમે માત્ર આ નંબર ઉપર પચાસ રૂપિયાનું પેમેન્ટ કરીને પરચેસ કરી શકો છો. અને જો ઓલી પાંચ હજારવાળી પીડીએફ તમે લો છો તો તેની સાથે આ પીડીએફ તમને ફ્રીમાં આપવામાં આવશે. તો મિત્રો પેપર કેવું આવશે અને પેપરમાં કેટલો સેફ સ્કોર હોઈ શકે તેના વિશે મિત્રો વાત કરતાં પહેલાં એક વિષય એક વાત ખૂબ જરૂરી છે કે આ પરીક્ષાનો સિલેબસ શું છે. તો સિલેબસ સિલેબસ આપ તમામ ઉમેદવારો વિદ્યાર્થી મિત્રો જાણો જ છો કે આપણો પોલીસ કોન્સ્ટેબલનો સિલેબસ શું છે. ડિટેલમાં સિલેબસ ભરતી બોર્ડે આપી દીધો છે, બરોબર છે. તો સિલેબસમાં શું છે તો કે કશું સિલેબસમાં છે નહીં મિત્રો, કે ભાઈ બસો માર્ક્સનું પેપર નીકળવાનું છે, બસો માર્ક્સ હશે, બસો પ્રશ્ન હશે. ઓકે, અને આપણો ત્રણ કલાકનો સમય છે અને આ બસો માર્ક્સને બે પાર્ટમાં વિભાજિત કરવામાં આવ્યું છે, પાર્ટ એ અને પાર્ટ બી. પાર્ટ એની અંદર ગણિત, રિઝનિંગ અને ગુજરાતી છે, પાર્ટ બીની અંદર ઓકે જીએસ જીએસના વિષયો આપી દીધા છે. એ એ આપણે એના વિશે ચર્ચા નથી કરવી, આપણે આગળ વાત કરીએ. તો મિત્રો પહેલી જ મિત્રો વાત ખાસ યાદ રાખવાની રહેશે કે આ પરીક્ષાની અંદર એટલે કે પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષામાં પાસ થવા માટે મિત્રો ચાલીસ ટકા લાવવા ફરજિયાત છે.
ઓકે, પેપર ગમે એવું અઘરું આવે, ગમે એવું સરળ આવે, પરંતુ તમારે ચાલીસ ટકા માર્ક્સ તો લાવવા જ પડશે. બસો માર્ક્સના ચાલીસ ટકા કાઢીએ એટલે કે બસોમાંથી તમારે એંસી માર્ક્સ ફરજિયાત લાવવા પડશે. ઓકે, પેપરનું લેવલ ગમે તે હોય, અઘરું પેપર અઘરામાં અઘરું હોય, છતાં બી તમારે ઓછામાં ઓછા એંસી માર્ક્સ તો તમારે લાવવા જ પડશે. ઓકે, એટલે કે ચાલીસ ટકા એટલે કે એંસી માર્ક્સ બસોમાંથી લાવવા પડશે. બસોમાંથી કેટલા લાવવા પડશે? ઓછામાં ઓછા એંસી માર્ક્સ લાવવા પડશે. આમાં પણ મિત્રો નાનકડું ટ્વિસ્ટ છે. આ એંસી માર્ક્સ કેવી રીતે લાવવાના? તો આનો પણ મિત્રો નિયમ છે કે ભાઈ આમાં જે પાર્ટ એ અને પાર્ટ બી આપેલા છે, પાર્ટ એની અંદર એંસીમાંથી બત્રીસ માર્ક્સ લાવવા ફરજિયાત છે. એવી રીતે પાર્ટ બીમાં એકસો વીસમાંથી અડતાલીસ માર્ક્સ લાવવા ફરજિયાત છે. ઓકે, ટોટલ આવી રીતે એંસી થવા જોઈએ. જેવું બને કે પાર્ટ એમાં તમને એંસીમાંથી જો ત્રીસ આવ્યા, ઓકે, અને પાર્ટ બીમાં તમને એકસો વીસમાંથી સાઠ આવ્યા, તો ટોટલ તમારે નેવું માર્ક્સ થયા. છતાં પણ તમે મિત્રો ફેલ લેખાશો. કેમ? કારણ કે પાર્ટ એમાં તમારા ત્રીસ માર્ક્સ થાય છે, ખરેખર તમારે બત્રીસ માર્ક્સ લાવવા જોઈએ. તો ઓછામાં ઓછા મિત્રો એંસી માર્ક્સ લાવવાના રહેશે. એમાં પણ પાર્ટ એની અંદર બત્રીસ અને પાર્ટ બીની અંદર અડતાલીસ માર્ક્સ ફરજિયાત લાવવાના રહેશે. તો આ મિત્રો મગજમાં વાત ક્લિયર રાખજો કે ગમે એવું અઘરું પેપર આવે, ઓછામાં ઓછા આટલા માર્ક્સ તો જોશે જ. ઓકે, ગણિત, ગુજરાતી અને રિઝનિંગ ગમે એવું અઘરું આવે તો એંસીમાંથી બત્રીસો લાવવા જ પડશે. ઓકે, જે બંધારણ, ઇતિહાસ, ભૂગોળ, વારસો, વિજ્ઞાન, ટેકનોલોજી, કરંટ, જીકે આ ગમે એવું અઘરું આવે તો પણ એકસો વીસમાંથી અડતાલીસ તો લાવવા જ પડશે. આવી રીતે ઓછામાં ઓછા એંસી ફરજિયાત લાવવા પડશે. આગળ વાત કરીએ મિત્રો આ પરીક્ષાની. હવે મિત્રો વાત કરીએ પેપર કેવું હોઈ શકે. તો મિત્રો આમાં વાત કરીએ કે આ પરીક્ષાની અંદર કુલ જગ્યાઓ કેટલી છે? એકસો સોરી બાર હજાર જગ્યાઓ છે પોલીસ કોન્સ્ટેબલની. અને કુલ ઉમેદવારો કેટલા છે મિત્રો? તો બે લાખ સાઠ હજાર આજુબાજુ, એટલે કે અઢી લાખ આજુબાજુના ઉમેદવારો આ પરીક્ષા આપવાના છે બાર હજાર જગ્યાઓ માટે. તો મિત્રો તમે જોઈ શકો છો, તો આના ઉપરથી પેપર કેવું નીકળે તે નક્કી કરી શકાય કે ભાઈ બાર હજાર જેટલી વિશાળ જગ્યાઓ છે અને ઉમેદવારો કેટલા છે? તો કે બે લાખ સાઠ હજારની આજુબાજુ ઉમેદવારો છે. હવે મિત્રો વાત કરીએ પેપર કોન્સ્ટેબલ બે હજાર પચીસના પેપરનું લેવલ શું હોઈ શકે? શું સરળ હોઈ શકે, મધ્યમ હોઈ શકે કે હાર્ડ હોઈ શકે? પોલીસ ભરતી બોર્ડ દ્વારા તાજેતરમાં જે પીએસઆઈનું પેપર લેવામાં આવ્યું તેનું લેવલ કેવું હતું? તો કે ભાઈ સરળ લેવલ હતું. પરંતુ મારા મારા ખ્યાલથી પોલીસ કોન્સ્ટેબલનું જે લેવલ કેવું હોઈ શકે તો મારા ખ્યાલ મુજબ મધ્યમ કક્ષાનું લેવલ હોઈ શકે. પીએસઆઈ જેટલું ઇઝી મારા ખ્યાલ મુજબ નહીં હોય, ના હોઈ શકે કદાચ, બરોબર? તો મારા ખ્યાલ મુજબ મધ્યમ કક્ષાનું પેપર આવી શકે છે. હવે મિત્રો ખાસ અગત્યની વાત કરીએ પોલીસ કોન્સ્ટેબલ બે હજાર પચીસનું જો પેપર ઓકે મિત્રો, પોલીસ કોન્સ્ટેબલ બે હજાર પચીસનું જો પેપર સરળ નીકળે, પીએસઆઈ જેવું મિત્રો જો સરળ પેપર નીકળે તો કેટલા માર્ક્સ લાવવા જરૂરી બને પાસ થવા માટે? ઓકે, પોલીસ કોન્સ્ટેબલ બે હજારનું જો સરળ પેપર નીકળે, એકદમ ઇઝી પેપર, પીએસઆઈ જેવું ઇઝી પેપર જો નીકળે મિત્રો, જો સરળ પેપર આવું નીકળે તો મિત્રો તમારે એકસો પચાસ માર્ક્સ લાવો તો તમે પાસ થઈ શકો. ઓકે, એકદમ ઇઝી પેપર નીકળે, જે પીએસઆઈનું નીકળ્યું હતું એવું, તો તમે એકસો પચાસની આજુ એકસો પચાસ પ્લસ જો માર્ક્સ લાવી દો તો તમે એવા ઇઝી પેપરમાં પાસ થઈ શકો છો. એટલા માટે જો સરળ પેપર આવે તો એકસો પચાસનું ટાર્ગેટ રાખવું. ઓકે, ત્યારબાદ મિત્રો બીજું લેવલ આવે છે મધ્યમ પ્રકારનું પેપર નીકળે તો કેટલા માર્ક્સ જો આપણે લાવી દઈએ તો આપણે પાસ થઈ શકીએ, તેના વિશે વાત કરીએ. ઓકે, બીજા નંબરનો મિત્રો કિસ્સો બને જો સરળ પેપર હોય તો આપણે કેટલા માર્ક્સ લાવવા તેની વાત કરી. જો મિત્રો પોલીસ કોન્સ્ટેબલ બે હજાર પચીસનું પેપર મધ્યમ કક્ષાનું નીકળે, જો મધ્યમ પેપર આવે તો કેટલા માર્ક્સ લાવવા પડે મિત્રો? તો મિત્રો એકસો વીસ માર્ક્સ સેફ સ્કોર કહી શકાય. જો મધ્યમ પ્રકારનું પેપર નીકળ્યું અને જો તમે એમની અંદર એકસો વીસ માર્ક્સ લાવી દો તો તમે મિત્રો પાસ થઈ શકો છો, જગ્યાઓ અને ઉમેદવારોની સંખ્યાને ધ્યાનમાં લેતા. એટલા માટે જો મધ્યમ પેપર આવે તો એકસો વીસ માર્ક્સનું ટાર્ગેટ રાખી શકાય અને મોસ્ટ જે શક્યતાઓ છે મિત્રો એ મધ્યમ પ્રકારના પેપરની જ મિત્રો શક્યતાઓ રહેલી છે. ઓકે મિત્રો, છેલ્લું પેપરનું લેવલ કેવું હોય, કાં તો સરળ હોય, કાં તો મધ્યમ હોય, કાં તો અઘરું હોય. તો છેલ્લું લેવલ છે મિત્રો પોલીસ કોન્સ્ટેબલ બે હજાર પચીસનું જો પેપર અઘરું હાર્ડ નીકળે તો કેટલા માર્ક્સ લાવી દઈએ તો આપણે પાસ થઈ શકીએ? તો મિત્રો તેનો જવાબ છે નેવું, નેવુંની આજુબાજુ. ઓકે, આમાં દરેક કેટેગરી વાઇઝ અલગ અલગ હોઈ શકે, પણ મોટા ભાગે જે મોટું મોટું આપણે જોવા જઈએ તો નેવુંની આજુબાજુ જો તમે માર્ક્સ લાવી દો, જો ખૂબ અઘરું પેપર નીકળે, અઘરું પેપર નીકળે નીકળે તો તમે નેવુંની આજુબાજુ જો માર્ક્સ લાવી દો તો પણ તમે પાસ થઈ શકો છો. ઓકે, ભૂતકાળમાં આવા કેટલા પણ કિસ્સાઓ બનેલા છે, જેમ કે તલાટીનું જે પેપર હતું અઘરું નીકળ્યું હતું તો તેનું મેરિટ જે છે ફક્ત સોમાંથી ચાલીસની આજુબાજુ અટક્યું હતું. ઓકે, તો અઘરું પેપર જો નીકળે તો પંચ્યાસી નેવું જેટલું નીચું મેરિટ પણ જઈ શકે છે. ઓકે, એંસીથી નીચું નહીં જાય, કારણ કે એંસી તો લાવવા ફરજિયાત છે, એંસી માર્ક્સ તો લાવવા ફરજિયાત છે જ. ઓકે, તો આ મિત્રો વાત થઈ ગઈ અઘરા પેપરની. ઓકે, તો મિત્રો આપણે વાત કરી પોલીસ કોન્સ્ટેબલના પેપરનું જો લેવલ કેવું લેવલ હોય તો કેટલા માર્ક્સ જો આપણે લાવીએ તો આપણે આ પરીક્ષાની અંદર સફળતા પ્રાપ્ત કરી શકીએ છીએ, તેની મિત્રો આપણે વિગતમાં ચર્ચા કરીએ. અને આ માર્ક્સ જો પેપર સરળ સરળ હોય, અઘરું હોય કે મીડિયમ હોય, જો તમારે પાસ થવા માટે જરૂરી માર્ક્સ લાવવા હોય તો મિત્રો અત્યારે જ આપણી આ પીડીએફ પરચેસ કરી લેજો, જેની અંદર પાંચ હજાર મોસ્ટ આઈએમપી એમસીક્યુ આપી લીધા છે, જે પરીક્ષામાં તમને પાસ થવા માટે બ્રહ્માસ્ત્ર સાબિત થશે. તો રાહ જોયા વગર આ નંબર ઉપર સો રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલીને તમે માત્ર બે મિનિટમાં પીડીએફને પ્રાપ્ત કરી શકો છો અને તમારી તૈયારીને મજબૂત કરી શકો છો. તો ફરીથી મળી નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.